અશાંત ધારાની અમલવારી મુદ્દે હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. અશાંત ધારા મુદ્દે મંજૂરી માટે બે જ પાસા મહત્વપૂર્ણ છે. હાઈકોર્ટે વાત કહી છે, ખરીદનાર અને વેચનાર બંનેની મુક્ત સંમતિ હોવી જરૂરી છે. વેચાણ બાદ ત્રાહિત વ્યક્તિની અરજી પર મંજૂરી રદ કરવી યોગ્ય નથી. લઘુમતી સમાજના બે ભાગીદારો બહુમતી સમાજના એક વ્યક્તિને ભાગીદાર પણ રાખી શકાય છે. આ વાત હાઈકોર્ટે કહી છે. તો આ એક મહત્વપૂર્ણ હાલમાં ખબર સામે આવી રહી છે, જે અંતર્ગત અશાંત ધારાની અમલવારી મુદ્દે હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જેમાં કોર્ટે જે વાત કહી છે એને સમજવાની જરૂર છે. અશાંત ધારા મુદ્દે મંજૂરી માટે બે જ પાસા મહત્વપૂર્ણ છે. બે પાસા કયા છે? એક, ખરીદનાર અને વેચનાર બંનેની મુક્ત સંમતિ હોવી જરૂરી છે. હાઈકોર્ટે આ સ્પષ્ટ કહ્યું છે. વેચાણ બાદ ત્રાહિત વ્યક્તિની અરજી પર મંજૂરી રદ કરવી યોગ્ય પણ નથી. લઘુમતી સમાજના બે ભાગીદારો બહુમતી સમાજના એક વ્યક્તિને ભાગીદાર પણ રાખી શકાય છે. આશકા જોડાઈ ગયા છે. આશકા, અશાંત ધારા મુદ્દે હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો કઈ રીતે જોઈ શકાય?
ચોક્કસથી, અશાંત ધારાની અમલવારી મુદ્દે હાઈકોર્ટમાં એક મહત્વનો ચુકાદો આપ્યો છે. અશાંત ધારાની અમલવારી મંજૂરી માટે બે બે જ પાસા મહત્વના હોય છે તેવું હાઈકોર્ટે અવલોકન ટાંક્યું છે, જેમાં ખરીદદાર અને વેચનારની જે મુક્ત સંમતિ છે તે મહત્વની હોય છે અને જો તે સંમત હોય તો કોઈ ત્રીજો વ્યક્તિ તેની લઈને કોઈ અરજી કરશે તો તે માન્ય નહીં ગણવામાં આવે અને તેને મંજૂરી રદ નહીં કરાય તેવું હાઈકોર્ટે આજે ટાંક્યું છે. ખાસ કરીને લઘુમતી સમાજના બે ભાગીદારો બહુમતી સમાજના એક વ્યક્તિને મિલકત વેચી શકે અને ભાગીદાર પણ બનાવી શકે તે વાતને લઈને આજે કોર્ટે અવલોકન સાથે ચુકાદો આપ્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર આશકા. તો આપ જોઈ શકો છો કે અશાંત ધારાની અમલવારી મુદ્દે હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. અશાંત ધારા મુદ્દે મંજૂરી માટે બે જ પાસા મહત્વપૂર્ણ છે. ખરીદનાર અને વેચનાર બંનેની મુક્ત સંમતિ હોવી પણ જરૂરી છે.